ગયા છે. બોલીએ રામચંદ્ર ભગવાન. દાસીઓ માતા કઈ કઈ અને સુમિત્રા માતાને વધાઈ આપે છે કે વધાઈ હો, વધાઈ હો. અને દાસીઓ અયોધ્યાના રાજ દરબારમાં પુત્ર જન્મની વધાઈ મહારાજ દશરથજીને આપે છે. અને પુત્ર જન્મની વધાઈ સાંભળતા રાજા બ્રહ્માનંદની અંદર ડૂબી ગયા છે. અરે અવધ મેં આનંદ ભયો જય રઘુવીર રામ કી.
એ અવધ में આનંદ ભયો જય રઘુવીર રામ.
અરે અવધ મેં આનંદ ભયો જય રઘુવીર રામ કી.
એ અવધ में આનંદ ભયો જય રઘુવીર રામ.
હે જય રઘુવીર રામ કી, જય રઘુવીર રામ કી.
જય રઘુવીર રામ કી, જય રઘુવીર રામ કી.
હે જય રઘુવીર રામ કી, જય રઘુવીર રામ કી.
જય રઘુવીર રામ કી, જય રઘુવીર રામ કી.
હે અવધ મેં આનંદ ભયો જય રઘુવીર લાલ કી.
એ જય અવધ में આનંદ ભયો જય રઘુવીર રામ કી.
હે હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલખી.
હાથી દિયા ઘોડા દિયા और દિયા પાલકી.
નાચો બહેનો. હે હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલખી.
હાથી દિયા ઘોડા દિયા और દિયા પાલકી.
હે અવધ મેં આનંદ ભયો, અરે અવધ મેં આનંદ ભયો.
જય રઘુવીર લાલ કી, જય રઘુવીર લાલ કી,
હે અવધ મેં આનંદ ભયો, નાચો.
જય રઘુવીર લાલ કી.
હે અવધ મેં આનંદ ભયો જય રઘુવીર લાલ કી.
એ અવધ में આનંદ ભયો જય રઘુવીર લાલ કી.
અરે અવધ મેં આનંદ ભયો જય રઘુવીર લાલ કી.
એ અવધ में આનંદ ભયો જય રઘુવીર લાલ.
અરે હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી.
હાથી દિયા ઘોડા દિયા और દિયા પાલકી.
હે હાથી દિયા ઘોડા દીના ઓર દીની પાલખી.
હાથી દિયા ઘોડા દિયા और દિયા પાલકી.
હે અવધ મેં આનંદ ભયો જય રઘુવીર લાલ કી.
એ અવધ में આનંદ ભયો જય રઘુવીર લાલ.
અરે અવધ મેં આનંદ ભયો જય રઘુવીર લાલ કી.
એ અવધ में આનંદ ભયો જય રઘુવીર લાલ.
જય રઘુવીર લાલ કી, જય રઘુવીર લાલ કી.
જય રઘુવીર લાલ કી, જય રઘુવીર લાલ કી.
અવધ મેં આનંદ ભયો, અરે અવધ મેં આનંદ ભયો, અરે અવધ મેં આનંદ ભયો, અવધ મેં આનંદ ભયો, અરે અવધ મેં આનંદ ભયો જય રઘુવીર લલા કી.
જય રઘુવીર લાલ કી, જય રઘુવીર લાલ કી, જય રઘુવીર લાલ કી. એ અવધ में આનંદ ભયો જય રઘુવીર લાલ.
અરે અવધ મેં આનંદ ભયો જય રઘુવીર લાલ કી.
એ અવધ में આનંદ ભયો જય રઘુવીર લાલ.
હે જય રઘુવીર લાલ કી, જય રઘુવીર લાલ
જય રઘુવીર લાલ કી જય, રઘુવીર લાલ કી
જય રઘુવીર લલા કી જય, રઘુવીર લલા કી
જય, રઘુવીર લાલ કી જય, રઘુવીર લાલ કી
હે અવધ में આનંદ ભયો,
જય, રઘુવીર લાલ કી
હે અવધ में આનંદ ભયો, અરે અવધ में આનંદ ભયો,
જય, રઘુવીર લાલ કી જય, રઘુવીર લાલ કી
અરે અવધ में આનંદ ભયો, બોલો અવધ में આનંદ ભયો, જય રઘુવીર રામ કી.
અવધ में આનંદ ભયો, જય રઘુવીર લાલ.
અરે હાથી દિયા ઘોડા દિયા ઓર દીની પાલકી,
હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી,
હે હાથી દીના ઘોડા દીના ઓર દીની પાલકી,
હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી.
અરે અવધ में આનંદ ભયો, જય રઘુવીર લાલ કી.
અવધ में આનંદ ભયો, જય રઘુવીર લાલ કી.
હે અવધ में આનંદ ભયો, જય રઘુવીર લાલ કી.
અવધ में આનંદ ભયો, જય રઘુવીર લાલ.
અરે અવધ में આનંદ ભયો, જય રઘુવીર લાલ કી.
અવધ में આનંદ ભયો, જય રઘુવીર લાલ.
બોલીએ રામચંદ્ર ભગવાન કી જય. પુત્ર જન્મની વધાઈ સાંભળતા દશરથજી એવા આનંદ બ્રહ્માનંદમાં ડૂબી ગયા છે અને ગૌસ્વામીજી લખે છે કે આ આનંદ જાણે હજુ ઓછો પડતો હોય ને તેમ નવા શુભ સમાચાર લઈ અને દાસીઓ આવે છે. દાસીઓ નવી વધાઈ લાવે છે, કહે છે કે મહારાજ વધાઈ હો વધાઈ, અમારી કઈ કઈ માતાએ એક પુત્રને જન્મ આપ્યો અને અમારી સુમિત્રા માએ બે પુત્રને જન્મ આપ્યા છે અને અયોધ્યાનો આનંદ આજે ચાર ગણો વધી ગયો. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય.
ના ઉલાળશો, ના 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 ઉલાળશો, ના ઉલાળશો.